બધાને આવે તો બધાને આવે, નહીં કોઈ નથી એમ કે કોઈને સર્વે કરવાનું નહીં. બધા બધા ગામ આ કઈ ના પાડી, સર્વે નથી કરવાનું, બધાને દેવાનું. આવે તો બધાને મળે, નહીં કોઈ.
જયંતિભાઈ પત્રકાર, ડાંગોદરા. વાવડા ગામ પંચાયતની ઓફિસ છે, ત્યાં ખેડૂતને નુકસાન બાબતથી જે વાતચીત કરવાની હતી, જે ગ્રામ સેવક, ગ્રામ પંચાયત સરપંચ નાનુભાઈ બારિયા, ઉપસરપંચ શૈલેષભાઈ ડાંગોદરા ને તેમની સાથે પત્રકાર તરીકે જયંતિભાઈ એસ ડાંગોદરા. જય હિન્દ, જય ભારત. પત્રકાર જયંતિભાઈ ડાંગોદરા, ગ્રામ સેવક, ગ્રામ પંચાયત આવી રહ્યા છે અને ગ્રામ પંચાયત ગામની મિટિંગ હોવાથી નુકસાન બાબતે વિતરણ વાતચીત કરવા ગ્રામ સેવકને બોલાવી રહ્યા. ગ્રામ પંચાયત સરપંચ નાનુભાઈ એમ કરીને ગામ આયોજન સભ્યો બધા હાજરમાં છે. જયંતિભાઈ પત્રકાર, ડાંગોદરા. વાવડા ગ્રામ પંચાયત અને ગામ લોકોનું કહેવું છે કે મળે તો બધા સભ્ય ખેડૂતને મળે, બાકી અમારે કોઈનું જોતું નથી.
હાલો ભાઈ, જો આપણા ગામ સેવક છે એ અત્યારે આપણે વચ્ચે હાજર આવી થઈ ગયેલા છે. આપણી જે કઈ વાત છે એને આપણે આજે હવે છે ને ભાઈ દીપકભાઈ ઊભા થાઓ. અમારા ગામના લોકોનું ગ્રામ પંચાયતને એવી રજૂઆત કરે છે કે અમારે સો સો ટકા વળતર મળવું જોઈએ, બધા ખેડૂતો આવી જવા.
બધા
તમે જે અમને વાત કરી હતી કે અમે સર્વે કરવા નીકળીએ તો બધા ખેડૂતનું સર્વે થાય નહીં, તમે કીધું હતું ખાલી ખાલી ખેતરું હોય એનું નહીં થાય, તમે કીધું હતું.
બધાનું એટલે ટૂંકમાં હા એનું હા હા
એ મેં વાત આ લોકોને કરી હતી. જે મેં વાત કરી આ અધિકારી મને કરી હતી, તમારી સામે છે. રેડી? તો એના માટે થઈને તમને બોલાવ્યા હતા કે ભાઈ આપણે દરેક આજુબાજુના ગામડા, દરેક તાલુકામાં આ વસ્તુ ચાલુ છે કે ભાઈ સો એ સો ટકા વળતર મળવું જોઈએ. પછી આજે આપણે નિર્ણય થયો એટલે આ ભાઈને આપણે દીપકભાઈ કરી નામ છે એનું અને ગામ સેવક છે આપણા, તો એને આપણે એવી રજૂઆત કરી દઈએ કે ભાઈ અમારે સર્વેનો બહિષ્કાર કરવાનો છે અને એ ભાઈને આપણે જે લેટર આપી દઈએ એની રીતે આગળ પ્રાંતમાં એ વાંચી લે, આખી
એને વસાવી દો.
એ તો
બધું લઈ લે. પણ આ તમારે સામે ભાઈને હું વાત કરું છું તો આ વાત યોગ્ય છે ને બધાને?
પછી પાછળથી ખોટું તમારે કઈ પ્રશ્ન થાય એના કરતા તમે બધા તમારા ગામના એકેય નતો પછી મળવું જોઈએ.
બરોબર.
મળવું હોય તો બધા તમામ ખેડૂત લઈ લેવાના.
ઓનલાઈન ફોર્મ ભર્યા એને નહીં મળે તો બધાને, બાકી
હજી ફોર્મ તો ચાલુ નથી થયા, એ તો આગળની પ્રોસેસ છે.
કદાચ
કદાચ લોકો કદાચ લોકો ઓનલાઈન કરે તોની વાત
ઈ તો સર્વે ચાલુ છે, ફોર્મ નથી ચાલુ.
જો હવે જો મને મને હું પાછું ભૂલી બહુ જાઉં એની વાત કરું કે સર્વે થઈ જાય ને તો તમારે ઓફલાઈન ડિટેલ ભરવી જોઈએ.
છે.
ઈ તો ફોર્મ તો ભરવું પડશે.
એ ફોર્મ નહીં ભરે એટલે વળતર કોઈને મળશે નહીં. તમે આનો દાખલા તરીકે કે ઓમ ફોર્મ નાખી દીધું, તો એમાં એવી ઓપ્શન તો નથી ને ત્યાં ભાઈ લાલા ભર્યું જ હોય એમાં બેંક
બેંકના
નહીં
ડિટેલ ભરવાની
ડોક્યુમેન્ટ દેવા જોઈએ,
નહીં, એવું કઈ નથી, એવું કઈ નથી.
છે.
ઈ તો પાછળથી તમારે આખી ડિટેલ.
તમે ફાર્મર રજિસ્ટ્રેશન કાર્ડ આધારમાં બધી ડિટેલ નાખેલી છે, એટલી કે નાખવી પડે એમ નથી, બેંકની ડિટેલ નાખવી પડે એમ.
ઓફલાઈન દેવું પડે, ઓનલાઈન.
શું કરવું ભૂપત, બોલ શું કરવાનું છે બોલ. રેડી, ઓકે, હાલો.
કઈ વાંધો નહીં, તમારી ટૂંકમાં રજૂઆત એવી જ છે ને, મળે તો બધા આખા ગામને ટૂંકમાં પેકેજ તરીકે ટૂંકમાં બધીને મળવું જોઈએ.
હા, આખા ગામની રજૂઆત એક જ. હા હા, મળે તો ટોટલિંગને મળે.
દીપકભાઈ, અમને પચાસ પચાસ હજાર મળે તોય ભલે, પાંચ પાંચ હજાર મળે તોય ભલે, અને આ ગામ લોકોનું એવું કહેવાનું છે કે કદાચ ન મળે તોય ભલે.
હા, ઈ તો નહીં નહીં, ઈ કઈ વાંધો નહીં. તમારી ટૂંકમાં રજૂઆત એટલી જ છે ને કે કોઈ ખેડૂત બાકી ન રહેવું જોઈએ.
હા, બસ એક એક જ વસ્તુ છે.
કઈ વાંધો નહીં, તમે લેટર પેડમાં ઈ જ લખ્યું છે ને.
હા, એ જ લખ્યું છે. પછી આમાં આ ભાઈ હારે વાત થઈ જાય, પછી આમાં ઘણાની સહી બાકી છે, કોઈ ઉતાવળે વયા નહીં જતા, સહી કરતા જાજો. કામ બધાને હોય પણ પાંચ મિનિટ આમાં સહી બાકી હોય તો ચાલુ રાખો.
મોકલાઈ જઈને.
તો એની નીચે રાખવા માટે કંઈક લઈ લે ને ભાઈ.
ટૂંકમાં તમારી જે આ રજૂઆત છે,
અને બીજી એક તમને ઓળખાણ તમને એક ઓળખાણ આપી દઉં. જયંતિભાઈ છે આપણા યુવા પત્રકાર છે. રેડી? એ આજે આ બધી વસ્તુ કેપ્ચર કરી છે, કાલે પેપરની અંદર આપણા બધાયનું બધું આવશે. રેડી?
ટૂંકમાં તમારા કોઈમાંથી કોઈને વિરોધ નથી ને આ જે નિર્ણય લીધો છે ને, તો આ તમે જે રજૂઆત કરી છે એ હું આગળ પહોંચાડું છું કે ભાઈ આ ગામના લોકોની આ રીતના રજૂઆત છે કે પૂરેપૂરું પેકેજ અથવા બધા ખેડૂતને મળવું જોઈએ દરેક ખાતેદારને.
ગામ ગામ આખું પંચાયતની હારે જ છે,
હા,
તો આવેદન દેવાનું ભલે
તો તો કઈ પ્રશ્ન
બરાબર.
તો ભાઈ બે મિનિટ તો ભાઈ.
એક મિનિટ બોલ, આ થઈ જઈ સામે જઈ જઈએ આપણે ઉભા રહો. ઉભા રહો ભાઈ, એક મિનિટ આવી જાવ તો બધા અહીંયા બધા તો ઊભી જાય ભાઈને આપણે કાગળ આપી.
હા, ટૂંકમાં થોડીક વાર બેહો, પાંચ મિનિટ, તમારા હારા માટે જ થાય. કંઈ પણ જો આપણે રજૂઆત કરશું તમારા હારા માટે થાય. બે મિનિટ બેહો.
નહીં નહીં ભાઈ, એ લાલ લાલ ભાઈ આવી જાવ તો
ટૂંકમાં જે આગેવાન હોય એ બધા આવી
આવી જાવ, આવી જાવ. એ બેસીએ.
જાઓ જાઓ, તમારે લઈ લો ભાઈ ક્લાસ. હા, મારે એ જ કરવાનું છે. તમે જાઓ ગ્રામ પંચાયત આખી જાઓ.
અહીં આવો. અહીં લાલ ભાઈ
થોડુંક આગળ
આ બાજુ સામે
એક મિનિટ,
બેસીએ. હવે
આ બાજુ આવતા રહ્યો ભાઈ.
આગેથી હોય એ બાપુ, આગેથી બધું આવવું જોઈએ.
મારે તો કાગળ નો છે.
આગળ તને આપી દે એક.
જયંતિભાઈ પત્રકાર, ડાંગોદરા ગ્રામ પંચાયત ગ્રામ સેવક તેમની સાથે ગામ સહમત છે, તેથી કરીને લેટર પણ આપે છે.
આ તો ભાઈ બધા બે પાંચ જણા બીજા આવી જાવ.
તમારે પાડવાનું છે?
આગેવાન કોઈ હોય, ટૂંકમાં ખેડૂત આગેવાન હોય એ આવી જાવ તો ફોટો પડી જાય.
બરાબર, આ પાડવાનું છે આપણે.
ગ્રામ સેવક દીપકભાઈ, ગામના આગેવાનો, ગામના સભ્યો, તેથી કરીને કહું સહમત છે.
હા, અમર દીપકભાઈ,
ગામ આખું તમે ટોટલી છે.
હાલો વિક્રમભાઈ, બે પાંચ.
રેડી રેડી, આપણે આવી ગયા, બીજા આવી
ગામના આગેવાનો અથવા તો સભ્ય ટોટલી ગામ સેવક સાથે ગામ સરપંચ, ગામ સેવકની સાથે લોકો આખા ગામના હાજર થયેલા છે. જે ગામનો એક જ સહમત છે.
હા ભાઈ, આવી આવી જાઓ, હાલો બધા આવી જાઓ. હાલો હાલો ભાઈ,
ગ્રામ સેવક દીપકભાઈ, ગામ આખું તેમની સાથે સહમત છે.
હાલો ભાઈ, હવે બીજા બધા બે પાંચ જણા આવી જાઓ.
તે રીતના
હાલો રામજી, દીપકભાઈ
ગામ આખું ગ્રામ સેવકની સાથે જોડાયેલું છે. ત્યારે ચોક જગ્યાએ ગ્રામ પંચાયત ઓફિસ.
મારો ફોટો આવ્યો ભાઈ.
બધાને આવી ગયા, રેડિયો ચાલુ છે.
હા, લો ભાઈ, ઘણું જણાય. હા, મેળ ન પડે.
હવે છે ને એક બે જણા બોલે ને એને પ્રશ્ન પૂછો કે તમે આ બાબતમાં તમે શું કહેવા માંગો? લાઈવ ટેલિકાસ્ટ ઉપર રાખીને.
હું પત્રકાર જયંતિભાઈ ડાંગોદરા બોલું છું. આપણે વાવડા ગામ પંચાયતમાં ગામ લોકો ખેડૂતને બોલાવવામાં આવ્યા છે કે ગામના લોકોનું કેવું શું છે, તેથી હું તમારો અભિપ્રાયને ઇન્ટરવ્યુ લઉં છું. આપણું નામ ભાઈ?
અરજણભાઈ,
અર્જણભાઈ, આપ શું કહેવા માંગો છો?
અમારો બહિષ્કાર છે.
બહિષ્કાર છે તો બધા ખેડૂતને મળે.
તમામને મળવું જોઈએ, મળવું જોઈએ.
અમારે મળવું જોઈએ તો વાવડા ગ્રામ પંચાયતને બધાને મળવું
બાકી અમારે જો કે સો સો ટકા
હા,
જોઈએ, નકર કોઈને મળવું જોઈએ
બધાને નુકસાન જ છે.
નહીં,
નહીં. એમાં અમે કાયદેસર વિરોધમાં છે.
ગામના આગેવાનો ખેડૂત ટોટલિંગ હાજર છે, તેની પાસે આપણે ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે. રામસિંહભાઈ, આપણે શું કહેવા માંગો છો?
મારું નામ રામસિંહભાઈ છે.
હા,
તમામ ખેડૂતને મળવા જોઈએ, બાકી કોઈને મળવા ન જોઈએ, કારણ કે તમામ ઓનલાઈન ભરે તોય ન મળવા જોઈએ.
નો
તમામ ખેડૂતને નુકસાન છે છે ને છે.
છે.
સો ટકા.
આપ એબલભાઈ શું કહેવા માંગો છો?
તો અમારા ગામમાં તમામે તમામ ખેડૂતને મળે કા અથવા કોઈને ન મળે.
કોઈને ન મળે,
અમે એવું ઓનલાઈન કોઈ ફોર્મ ભરી લે જાણે અજાણામાં તો એને પણ ન મળવા જોઈએ. અમે બહિષ્કાર એટલે પૂરો બહિષ્કાર આખા ગામનો.
બહિષ્કાર ને અમારા ગામમાં સર્વે કરવાનું નથી.
ઓકે ઓકે, નથી.
અમારે મળવા જોઈએ તો કોઈ સો ટકા મળવા જોઈએ.
આપ રહ્યા છે તો સંધુભાઈ, શું આપ સંધુભાઈ કહેવા માંગો છો?
ઓનલાઈન બધાને મળવું જોઈએ.
મળે તો બધાને મળવું જોઈએ, નકર કોઈને જોતું નથી. બરાબર છે. આપ શું કહેવા માંગો છો?
મારું નામ વિનોદભાઈ છે.
હા,
આજે વાવડા ગામની અંદર તમામ ખેડૂતને આજે બધા પાકની નુકસાની થઈ ગયેલી છે અને તમામ ખેડૂતને બધાને આ પાકના સહાય યોજના મળે એવી મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે, એવું હું કહેવા માગું છું.
ઓકે ઓકે ઓકે. ભૂપતભાઈ, આપણે કહેવા માંગો છો? કરશે કરશે, તમે કયો તો ખરા. આ તમારો ડિટેલ બધું આવી છે.
સરપંચ શૈલેષભાઈ નાનુભાઈ ડાંગોદરા, સરપંચ શ્રી નાનુભાઈ કેશુભાઈ બારિયા, ગ્રામ સેવક દીપકભાઈ. રાખો જ મારે સામે. જયંતિભાઈ ડાંગોદરા, ગ્રામ પંચાયત બે ગ્રામ આગેવાનો, ખેડૂતો, ગ્રામ સેવક ટોટલિંગ આવેલા છે. પત્રકાર જયંતિભાઈ ડાંગોદરા ન્યૂઝ ચેનલ પર ચેનલ સંપર્ક કર્યો છે. જયંતિભાઈ, જય ભારત, જય હિન્દ.